જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આ ચૈત્ર માસમાં આપણે ખંડ 1થી ખંડ 9 સુધીના ઓખાહરણ વાર્તા રૂપે સાંભળીશું. ખંડ 1, બાણાસુરની ઉત્પાતોનું દર્શન. જન્મજયે પૂછ્યું, હે વિધાનોમાં પ્રિય શ્રેષ્ઠ, મેં તમારા મુખેથી વિવિધ મહાપરાક્રમી રાજાઓના ચરિત્રો સાંભળ્યા છે. તમે મને હવે મહાન અસુર સમ્રાટ બાણાસુરના વિષયોમાં વિસ્તારપૂર્વક વર્ણન કરો. તપોધન તે અસુર હોવા છતાં દેવાધિદેવ મહાદેવજીના પુત્ર ભાવને શી રીતે પ્રાપ્ત થયો કે જેથી ભગવાન શંકરે સ્વયં એની રક્ષા કરી અને તેના સહવાસમાં રહેનારા ગણો સહિત ભગવાન સ્કંદે કાર્તિકે પણ તેનું રક્ષણ કર્યું? જન્મેજય થોડી વાર અટકીને આગળ બોલ્યા, બળવાન બલિનો પુત્ર પોતાના 100 ભાઈઓમાં સૌથી મોટો હતો અને તે સેંકડો દિવ્ય શસ્ત્ર ધારણ કરનારી સહસ્ત્ર ભુજાઓવાળો હતો. ભગવાન શંકરે તેનું રક્ષણ કર્યું હતું એટલે જ નહીં, પણ એ બાણાસુર ગણો સહિત એવા કાર્તિકેય સાથે જ સહવાસ પામ્યો હતો. બલિ રાજાને 100 પુત્રો હતા. બાણાસુર તેમાં જ્યેષ્ઠ પુત્ર હતો. તેથી ચોપાસ સેંકડો મહાબળવાન અને વિશાળ દેહધારી યોદ્ધાઓ વીંટળાયેલા રહેતા હતા. છતાં પણ શ્રી કૃષ્ણે બાણાસુરને યુદ્ધમાં શી રીતે પરાજિત કર્યો હતો? બાણાસુર આવેશયુક્ત હોઈ યુદ્ધની ઈચ્છા ધરાવતો હતો, તો પણ તેને જીવતો શા માટે છોડ્યો હતો? સંત શિરોમણી દેવ વ્યાસજી બોલ્યા, હે જન્મેજય, અપાર તેજવાળા શ્રી કૃષ્ણનું આ લોકમાં બાણાસુર સાથે જે મહાયુદ્ધ થયું હતું તે વિશે તમે સાંભળો. એ યુદ્ધમાં બાણાસુરને રુદ્ર કાર્તિક સ્વામીનો પણ સહારો હતો. આમ છતાં પણ એ યુદ્ધમાં પોતાના વખાણ કરનારા બાણાસુરને જીત્યો હતો અને તેને અંતે જીવતો છોડ્યો હતો. બાણાસુરને જે પ્રમાણે ભગવાન મહાદેવે વરદાન આપ્યું હતું, હંમેશા પોતાની નજીક જ રહેવાનું તેને વચન આપ્યું હતું તથા પોતાના ગણોના નાયકનું પદ આપ્યું હતું. બાણાસુરનું ભગવાન શ્રી કૃષ્ણ સાથે જે મહાભયંકર યુદ્ધ થયું હતું તેમાં બાણાસુરને ભગવાન શંકરનો સાથ હતો તથા તો પણ શ્રી કૃષ્ણે તેને પરાજિત કર્યો અને જીવતા છોડવાનું કારણ તથા દેવાધિદેવ શંકરના પુત્રપણાને બાણાસુર કેવી રીતે પામ્યો હતો અને જેને કારણે એ ભયંકર યુદ્ધ થયું હતું એ સઘળું વૃત્તાંત હવે તમે સાંભળો. વેદવ્યાસજી આગળ બોલ્યા, એકવાર કાર્તિક સ્વામી રુદ્રનું આરાધન કરી રહ્યા હતા ત્યારે તે જોઈને મહાપરાક્રમી બલિપુત્ર બાણાસુર અતિશય આશ્ચર્ય પામ્યો હતો. તેને પણ ઉગ્ર તપ કરવાનું મન થયું હતું. ઉગ્ર તપ કરીને ભગવાન ભોળાનાથને પ્રસન્ન કરીને તેમના પુત્ર થવાની બાણાસુરની ઈચ્છા થઈ હતી.
આથી બાણાસુરે તપ કરીને પોતાનું શરીર ક્ષીણ કરી નાખ્યું અને હું પોતે મોટો તપસ્વી છું એવી આત્મશ્રદ્ધા કરવા માંડી હતી. તેના ઉગ્ર તપથી ભગવાન ભોળાનાથ ઉમા માતા સહિત પ્રસન્ન થયા હતા અને નીલકંઠે પરમ પ્રીતિને પ્રાપ્ત કરીને બાણાસુરને કહ્યું, માંગ માંગ, તું માંગે તે આપું, તારું કલ્યાણ થાવ. ત્યારે બાણાસુરે આંખો ખોલીને મહેશ્વરને કહ્યું, હે ત્રિનેત્રધારી પ્રભુ, આપ મારા તપથી ખરેખર પ્રસન્ન થયા હો અને મને વરદાન આપવા માંગતા હો તો બસ હું એટલું જ માંગુ છું કે હું માતા ઉમાદેવીનો પુત્ર થવા ઈચ્છું છું, બીજું મારે કંઈ જ ન જોઈએ. આ સાંભળીને ભોળાનાથે ધીમું હાસ્ય રેલાવતા તથાસ્તુ કહી દીધું અને પછી પાર્વતીજી સામે જોઈને ભોળાનાથે કહ્યું, આ બાણાસુરને તમે કાર્તિકેયજીના નાના ભાઈ તરીકે સ્વીકારો. એ આજથી જ તમારો પુત્ર છે, એનો તમે સ્વીકાર કરો. કાર્તિકેયજી અગ્નિથી ઉત્પન્ન થયા છે. શોણિતપુરમાં તેમનું જે રીતે પ્રાગટ્ય થયું છે તે જ પ્રદેશમાં આ બાણાસુરનું શહેર થશે. એ શહેર પણ શોણિતપુર તરીકે પ્રખ્યાત થશે. વળી એ શહેરનું હું ચારે તરફથી રક્ષણ કરીશ, તેથી તેના પર કોઈ શત્રુ ચડાઈ કરી શકશે નહીં. કાર્તિકેયજી બાણાસુરને પોતાનો નાનો ભાઈ માનીને અને તેના પર પ્રસન્ન થઈને અગ્નિ સમાન તેજસ્વી એક ધ્વજ અને પ્રદીપ્ત તેજવાળો એક મોર વાહન તરીકે ભેટ આપ્યો હતો. દેવાધિદેવ શંકરના તેજથી દેવો, ગંધર્વો, યક્ષો અને સર્પો પણ તેની સામે યુદ્ધ કરવા તૈયાર નહોતા થતા. આમ શંકર ભગવાનથી સદાય રક્ષિત હોવાથી બાણાસુર ઘમંડી બની ગયો હતો અને પોતાના અપાર બળને કારણે છકી ગયો હતો. તે હંમેશા યુદ્ધ શોધ્યા કરતો હતો. આથી એક દિવસ તે ભગવાન ભોળાનાથ પાસે ગયો. આટલું કહીને વેદવ્યાસ થોડી વાર માટે અટકી ગયા. ત્યાર પછી લાંબો શ્વાસ ખેંચીને વ્યાસજી આગળ બોલ્યા. ભગવાન શંભુની સ્તુતિ વંદના કરીને બાણાસુર બોલ્યો, હે તાત, મેં તમારા આશ્રયથી મદ અને એ બળના અભિમાનને કારણે સાંધ્યો દેવો સહિત અને મરુત ગણો સહિત દેવોને અનેકવાર જીત્યા છે. તેથી તેઓ પરાજયથી ખૂબ જ ત્રાસી ગયા છે અને મને પરાજિત કરવા નિરાશ થયા છે. તેથી જ આ શહેરમાં આવી સુખેથી વસી રહ્યા છે. કેટલાક દેવો તો મારાથી હારીને સ્વર્ગમાં જઈને આરામથી રહે છે. હવે મારી સાથે યુદ્ધ કરવાવાળું કોઈ રહ્યું નથી. આથી હું યુદ્ધ વિના નિરાશ થઈ ગયો છું. હવે યુદ્ધ માટે મારી ભુજાઓ તલસાટ મચાવી રહી છે અને મારા માટે યુદ્ધ વિના જીવવું વ્યર્થ થઈ ગયું છે. માટે હે શંભુ, કોઈ મારી સાથે યુદ્ધ કરવા આવશે કે નહીં એ વિશે મને આપ જણાવો. હે પ્રભુ, મને યુદ્ધ વિના ક્યાંય ચેન પડતું નથી, માટે મારા પર કૃપા કરો અને કોઈ મારી સાથે મહાભયંકર યુદ્ધ કરે એવું કરો. બાણાસુરના આવા વચનો સાંભળીને ભગવાન ભોળાનાથ મદ મદ હાસ્ય રેલાવતા બોલ્યા, હે મહાન દાનવ, તને જે રીતે તારા વિચારવા મુજબ મહાભયંકર જે યુદ્ધ પ્રાપ્ત થશે તે પ્રકારને તું સાંભળ. અને દાનવરાજ, તારો આ ધ્વજ પોતાના સ્થાને સ્થાપિત થયો હશે, છતાં જ્યારે પણ તેનો ભંગ થશે ત્યારે તને મહાભયંકર યુદ્ધ પ્રાપ્ત થશે. ભગવાન ભોળાનાથના આવા વચનો સાંભળીને બાણાસુરના હર્ષનો કોઈ પાર રહ્યો નહીં. એ અતિશય ખુશખુશાલ થઈ ગયો અને પ્રસન્ન ચિત્તે બોલ્યો, બહુ સારું થયું કે મેં જે સહસ્ત્ર હસ્ત ધારણ કર્યા છે તે નકામા નહીં જાય. આમ કહીને તેના નેત્રો ખુશીના આંસુથી ઉભરાઈ ગયા અને પછી તેણે 500 અંજલિમાંથી ભગવાન ભોળાનાથનું પૂજન કર્યું અને દંડવત પ્રણામ કરીને પોતાના મહેલે જવા તૈયાર થયો. ત્યારે મહેશ્વર બોલ્યા, હે વીર મહાબાહુ, ઉઠ, ઊભો થા. તું તારા હજાર હાથો અને તારા કુળને યોગ્ય એવું અનુપમ મોટું યુદ્ધ પ્રાપ્ત કરીશ. વેદવ્યાસજી આગળ બતાવતા કહેવા લાગ્યા, આમ ત્રિનેત્રધારી શંકર ભગવાને બાણાસુરને કહ્યું ત્યારે તેણે હર્ષથી અતિ ઉન્નત બનીને તત્કાળ ભોળાનાથને નમન કર્યું અને પછી નીલકંઠે જ્યારે તેને વિદાય આપી ત્યારે શત્રુઓના નગરો પર વિજય મેળવનાર બાણાસુર પોતાના મહેલમાં મોટા ધ્વજગૃહમાં ગયો અને ત્યાં આરામથી બેઠો. પછી મહાભયંકર અટ્ટહાસ્ય કરતા તેણે પોતાના હોશિયાર અને મહાપરાક્રમી મંત્રી કુંભાંડને કહ્યું, મારા મનમાં જે સારા સમાચાર છે તે હું તમને જણાવું છું. આ સાંભળતા જ આશ્ચર્યમાં ગરકાવ થઈ જતા કુંભાંડે બાણાસુરને પૂછ્યું, હે મહાન રાજેશ્વરી, મને પ્રિય થાય તેવા કયા સમાચાર તમે મને કહેવા માટે આટલા થનગની રહ્યા છો? તમારા નેત્રો અત્યારે અતિશય ખુશીના કારણે ભીના થયા છે અને અતિ હર્ષથી તમે મને હમણાં જે કંઈ કહ્યું તે હું સાંભળવા ઈચ્છું છું. મિત્રો, આ ઓખાહરણ વાર્તા રૂપે ખંડ પહેલો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. આગલો બીજો ખંડ ઓખાનો વરદાનનો લાભ એ આપણે આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.